ગુજરાતમાં અકસ્માતના કિસ્સાઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. આવામાં લોકોની નિષ્કાળજી અને લોકોને જીવ લઈ રહ્યા છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટે હેલ્મેટની બેદરકારી પર ચિંતા વ્યક્ત કરી હતી. કોર્ટે જણાવ્યું કે આગામી 15 દિવસમાં ટુ વ્હીલર વાહન ચાલકો અને તેની પાછળ બેસનારા માટે હેલ્મેટ ફરજિયાત કરો. હાઈકોર્ટના હુકમ બાદ સરકાર પણ નિયમોની અનદેખી કરનાર સામે સખ્ત પગલાં લેવાના મૂડમાં દેખાઈ રહી છે.
ટ્રાફિકના નિયમોના પાલનના મુદ્દાને ગંભીરતાથી લેતા હાઈકોર્ટે ટકોર કરી હતી કે હજુ લોકો હેલ્મેટ પહેરતા નથી. ટુ-વ્હીલર વાહનો માટે હેલ્મેટ ફરજિયાત છે. હેલ્મેટ લઈને બેદરકારી રાખશો નહીં. ફરજિયાત પાલન કરાવો. એટલું જ નહીં, 15 દિવસમાં ટુ-વ્હીલર વાહન ચાલકો અને તેની પાછળ બેસનારા માટે હેલ્મેટ ફરજિયાત કરો. વધુમાં ટકોર કરતા કહ્યું હતું કે 15 દિવસમાં એસજી હાઈવે પર જરૂરી સર્વિસ રોડ બનાવવામાં આવે અને રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ કરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવે. રોડનું પ્લાનિંગ અને ટ્રાફિક નિયમન બાબતે વૈજ્ઞાનિક અભિગમ વિના કામગીરી ના થવી જોઈએ. અધિકારીઓ મનસ્વી વર્તશે તો ચલાવી લેવામાં નહીં આવે. ગુજરાત હાઈકોર્ટે કહ્યું હતું કે ટ્રાફિકની સમસ્યાના સમાધાન માટે પોલીસમાં ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવે. માત્ર ચલણ કાપવાથી કાયદાની યોગ્ય અમલવારી થઈ શકે નહીં. નાગરિકોને એમની જવાબદારીનું ભાન કરાવવું એ સરકારનું કામ છે. હાઈકોર્ટની ફટકાર બાદ રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે હાઈકોર્ટના આદેશનો અભ્યાસ બાદ સખ્ત પગલાં લેવા અંગે વિચાર કરાશે.
મેં એ જ કહ્યું તમને કે મેં ડિટેલ્ડ report મંગાવ્યો છે અને ડિટેલ report રૂલ્સ એ તો બરાબર જ છે, પણ રૂલ્સમાં છે, રૂલ્સમાં જ છે, પરંતુ હાઈકોર્ટની જે આજની જે નોંધ છે એને વાંચ્યા પછી હાઈકોર્ટ બાબતે હું આપને જરૂરથી કોમેન્ટ આપીશ.
અત્રે ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે ટુ-વ્હીલર ચાલક અને પાછળ બેસનાર માટે હેલ્મેટ ફરજિયાત પહેરવાનો કાયદો અમલમાં મૂક્યો હતો, પરંતુ વાહન ચાલકો વિવિધ બહાના બનાવીને હેલ્મેટ પહેરવાનું ટાળતા હોય છે. ટ્રાફિક પોલીસ દ્વારા દંડ ફટકારવામાં આવે ત્યારે ઘર્ષણની સ્થિતિ સર્જાતી હોય છે.
રાજુ સોલંકી.